કપડવંજમાં સ્વચ્છતા ભારત મિશન અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છ ભારત સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ઘન કચરાના વ્યવસ્થાપનમાં સુધારો કરવાના હેતુથી કપડવંજ નગરપાલિકા દ્વારા 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી લોકોમાં જાગૃતિ લાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. જે અન્વયે સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી સાંજે 4 કલાકે આઝાદ ચોક ગાંધીજીની પ્રતિમાથી નીકળી મીના બજાર, કુબેર ચોકડી, ટાઉન હોલ થઈ ગાંધીજીની પ્રતિમાએ પરત ફરી હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારી અનિલભાઈ ગોસ્વામી, ચીફ ઓફિસર કૈલાસબેન પ્રજાપતિ, નગર સેવા સદનના પ્રમુખ વર્ષાબેન પંચાલ, નગરપાલિકાના ઉપપ્રમુખ નીરવભાઈ પટેલ, કારોબારી ચેરમેન અલ્પેશભાઈ પંડ્યા, ઇજનેર વિષ્ણુભાઈ પટેલ સહિત મ્યુનિસિપલ સભ્યો, નગરપાલિકાનો સ્ટાફ પણ જોડાયો હતો. આમ કપડવંજ ખાતે સ્વચ્છતા ભારત મિશન અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
માટે પ્રયત્ન કરીશ. મને વિશ્વાસ છે કે સ્વચ્છતા તરફ હું જે પગલું ભરું છું તે ભારત દેશને સ્વચ્છ બનાવવામાં સહાયરૂપ થશે અને આ માટે સમય ફાળવીશ. હું સ્વચ્છતા માટે સ્વેચ્છાએ કામ કરવા માટે દર વર્ષે 100 કલાક, એટલે કે અઠવાડિયામાં 2 કલાક ફાળવીશ. હું ગલતી કરીશ નહીં અને અન્યને કરવા દઈશ નહીં. હું જાતે, મારા પરિવાર સાથે, મારા વિસ્તાર, મારા ગામ તેમજ કાર્યસ્થળથી સ્વચ્છતાની શરૂઆત કરીશ. હું માનું છું કે વિશ્વના જે પણ દેશો સ્વચ્છ દેખાય છે તેનું કારણ એ છે કે તેમના નાગરિકો ગંદકી કરતા નથી અને થવા પણ દેતા નથી. હું સ્વચ્છ ભારત મિશન સંદેશનો ગામડાઓ અને શહેરોમાં પ્રચાર કરીશ. હું અન્ય 100 લોકોને આ પ્રતિજ્ઞા લેવા માટે પ્રોત્સાહિત કરીશ જે હું આજે લઈ રહ્યો છું.